દ્વારકાના દરિયામાં ડૂબેલી 5000 વર્ષ પૂર્વે દ્વારકા નગરીના દર્શન સબમરીન મારફતે યાત્રિકો આગામી સમયમાં કરી શકશે. ગુજરાત સરકાર દ્વારા આ જાહેરાત થતાં જ ભગવાન શ્રી કૃષ્ણના ભાવિકો સાથે યાત્રિકોમાં ખૂબ જ હર્ષનો માહોલ જોવા મળ્યો છે. 24 યાત્રિકો સાથે સબમરીન દરિયામાં ઉતરશે અને દરિયામાં ડૂબેલી દ્વારકા નગરીના દર્શન કરી શકશે. પવિત્ર દેવભૂમિ દ્વારકામાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ભગવાન દ્વારકાધીશના દર્શને આવે છે, ત્યારે અહીં ધાર્મિક સ્થળો તેમજ કુદરતી દરિયા કિનારો યાત્રિકો માટે આકર્ષણનું કેન્દ્ર છે. ત્યારે આગામી સમયમાં યાત્રિકો હવે સબમરીન મારફતે દ્વારકાના દરિયામાં ડૂબેલી પૌરાણિક દ્વારકા નગરીના દર્શન પણ સબમરીન મારફતે કરી શકશે. આ અંગેની વિગતો સામે આવતા યાત્રિકોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. દ્વારકાના દરિયામાં હજારો વર્ષ પૂર્વે મૂળ દ્વારકા ડૂબેલી હોય, જેના અવશેષો પણ સમયાંતરે જોવા મળતા આ દરિયામાં ડૂબેલી દ્વારકાને જોવા માટે દુનિયાભરમાં ભારે ઉત્સુકતા હતી. ત્યારે આ ઉત્સુકતાનો હવે અંત ટૂંક સમયમાં આવશે તેવી જાહેરાત થઈ છે. આગામી સમયમાં દ્વારકાના દરિયામાં ડૂબેલી અતિ પૌરાણિક દ્વારકા નગરીને સબમરીન મારફતે યાત્રિકો નિહાળી શકશે. એક મજગાંવ ડોક કંપની સાથે ગુજરાત સરકાર દ્વારા સમજૂતી કરવામાં આવી છે, જેની સત્તાવાર જાહેરાત આગામી સમયમાં થશે. મળતી માહિતી અનુસાર આ સબમરીનમાં એક વખતમાં 24 જેટલા યાત્રિકો અને 6 ક્રૂ મેમ્બર દરિયામાં જઈ શકશે. ત્યારે આગામી સમયમાં દ્વારકાના દરિયામાં સબમરીન મારફતે યાત્રિકો દરિયાઈ જીવસૃષ્ટિની સાથે અતિ પૌરાણિક દ્વારકા નગરીના અવશેષો પણ નિહાળી શકશે અને સબમરીન થકી દ્વારકાના દરિયામાં જોવા મળશે.
પ્રી વાઇબ્રન્ટમાં જે રીતે હમણાં એમઓયુ થયા છે, એમાં અમારા પ્રવાસન વિભાગમાં પણ જુદા જુદા ગુજરાત ટુરિઝમ માટે ને અલગ અલગ રિસોર્ટ અને હોટલો, ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ અને સાથે સાથે એડવેન્ચર ટુરિઝમ માટે પણ એમઓયુ થયા છે. એમાં જે દ્વારકામાં ખાસ કરીને બેટ દ્વારકા અને દ્વારકાનો જે સમુદ્ર કિનારો છે, એમાં એક એમઓયુ મઝગાંવ ડોકે છે એની એક કર્યું છે. લગભગ 150 કરોડ રૂપિયાનું રોકાણ કરશે સરકાર સાથે, એની એ પ્રકારનું એમઓયુ કર્યું છે. અને ટુરિઝમ જે પીપીપી થી જે કંઈ આ પ્રકારના પ્રવાસનને વેગ આપવા માટેના પ્રયાસો કરે છે, એમાં આ મઝગાંવ ડોકે છે એનો આ પ્રોજેક્ટનું એમઓયુ થયું છે અને આગામી સમયમાં આ પ્રોજેક્ટ છે એ આવતા દિવાળી સુધી પૂર્ણ થાય એ પ્રકારનો અત્યારે અંદાજ છે. ડિટેલમાં એને જ્યારે વાઇબ્રન્ટ સમિટ છે 10, 11, 12 જાન્યુઆરી, ત્યારે પણ આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી ધાર્મિક અને સાહસિક પ્રવાસમાં રસ ધરાવતા જે પ્રવાસીઓ છે એને એક રોમાંચનો અનુભવ થશે. દરિયાની અંદર દરિયાઈ જીવસૃષ્ટિ અને એ રીતે કુદરતી દ્રશ્યો એમાં જોવા મળશે. 300 ફૂટ સુધી અંદર જશે અને એમાંથી આ દરિયાઈ જીવસૃષ્ટિ જોઈ શકાય. આપણા બેટ દ્વારકાની પાસે વેલ માછલીથી માંડી અને અનેક દરિયાઈ જીવસૃષ્ટિઓ છે એ પણ જોઈ શકાશે. આ સબમરીનનો પ્રોજેક્ટથી લગભગ આપણા દેશમાં પહેલો પ્રોજેક્ટ છે કે જે અહીંયા બેટ દ્વારકામાં થશે અને દ્વારકા કોરિડોર જે થઈ રહ્યો છે એમાં આ એક મહત્ત્વનું જે પ્રોજેક્ટ છે એનું એમઓયુ હમણાં થયું, જેનાથી આપણા દેશ અને વિદેશી પ્રવાસીઓ પણ આ દરિયાઈ જીવસૃષ્ટિ છે એ આ પ્રોજેક્ટથી જોઈ શકશે અને પ્રવાસનને ખૂબ વેગ મળશે.
હજારો વર્ષ પહેલા દરિયામાં ડૂબી ગયેલી ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા વસાવવામાં આવેલી દ્વારકા નગરીના દર્શન હવે યાત્રિકો માટે સરળ બનવા જઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા મૂળ દ્વારકાના દર્શન માટે અરબી સમુદ્રમાં સબમરીન ચલાવવાની તૈયારીઓ પૂર્ણતાના આરે છે. ભારત સરકારની કંપની સાથે ગુજરાત સરકારે તાજેતરમાં જ એમઓયુ કરવાની તૈયારીઓ દર્શાવી છે, ત્યારે યાત્રાધામ દ્વારકાને પ્રવાસન ક્ષેત્રે વધુ એક નવું સ્થળ મળશે. સબમરીન પ્રોજેક્ટ અંતર્ગત યાત્રિકો દ્વારકાના સમુદ્રમાં પ્રવાસ કરશે. આ સબમરીનની ક્ષમતા 24 પ્રવાસીઓ આરામથી બેસી શકે તે પ્રકારે ડિઝાઇન તૈયાર કરાઈ છે. યાત્રિકો ઉપરાંત પ્રોફેશનલ ક્રૂ મેમ્બરો પણ આ સબમરીનમાં રહેશે, જેમાં બે પાયલટ, બે ડ્રાઈવર, એક ગાઈડ અને એક ટેકનિશિયન સાથે રહેશે. જ્યારે સબમરીનનું અંદાજિત વજન 35 ટન જેટલું હશે, જે પાણીની અંદર સ્થિરતા અને સુરક્ષાની ખાતરી આપશે. આ સબમરીન દરિયામાં 300 ફૂટ ઊંડે જઈ શકશે તેવી માહિતી મળી રહી છે, ત્યારે યાત્રિકો દરિયાના અંદરના રહેલા અલભ્ય જીવોને પણ જોઈ શકશે.
મારું નામ અક્ષિતા બ્રહ્મભટ્ટ છે. હું અમદાવાદથી આવું છું. અહીંયા દ્વારકાધીશના દર્શન કરવા માટે આવી છું. અહીંયા દર્શન એટલા સરસ થયા છે અને અહીંયા આવીને એક અલગ જ અનુભવ થાય છે અને બસ સરસ જગ્યા છે, મજા આવે છે. અને બીજું તો અહીંયા આવીને જાણવા મળ્યું છે કે સબમરીન સ્ટાર્ટ થવાની છે કે જે દરિયામાં અંદર આપણને વચ્ચે લઈ જઈ અને દ્વારકાધીશના દર્શન કરાવશે અને દ્વારકાધીશના દર્શન કરીને અમે પણ આહલાદક સરસ અનુભવ કરી શકીશું તેનો. બસ હવે સબમરીન જલ્દી સ્ટાર્ટ થઈ જાય, હું સેકન્ડ ટાઈમ આવીએ ત્યાં સુધી બસ એ દ્વારકાધીશને પ્રાર્થના. જય દ્વારકાધીશ.
मैं कृष्ण जन्मभूमि मथुरा से हूँ और हम लोग अहमदाबाद में रहते हैं। हम लोग हर साल एक टूरिस्ट बस लेकर आते हैं और उसमें हमारे सारे रिलेटिव्स होते हैं और हर साल कहीं ना कहीं किसी भी धार्मिक जगह पर जाते हैं। तो इस बार हम आए हैं द्वारिका और सोमनाथ के दर्शन करने के लिए। तो हमने द्वारिकाधीश के तो दर्शन किए, अब हम यहाँ महादेव के दर्शन करने आए हैं और अब हम जाएंगे भेंट द्वारिका।
भेंट द्वारिका में दर्शन करेंगे। लेकिन मैं चाहती हूँ, सरकार से ये रिक्वेस्ट करना चाहती हूँ कि एक सबमरीन स्टार्ट की जाए जिसमें सारे यात्री जाएं और अपनी पुरानी द्वारिकाधीश, जो हमारे कृष्ण भगवान जहाँ रहे थे, जहाँ उन्होंने राज किया है, जो अपनी दासियों के साथ और अपनी रानियों के साथ रहे हैं, वो सारे श्रद्धालु देखें और उसका यात्रीगण अच्छे से अच्छा लाभ उठाएं। सबको, हमारी जो आने वाली पीढ़ी है उसको और नॉलेज मिले कि हमारी द्वारिका कैसी थी, ये द्वारिका कैसी है, उसमें पता चले उन लोगों को। तो जल्दी से जल्दी इसको स्टार्टअप किया जाए और उसका सारे यात्रीगण लाभ उठाएं।
દ્વારકામાં સબમરીનની સુવિધા શરૂ થાય તેવું યાત્રાધામ દ્વારકાના વિકાસ દ્વાર પણ ખુલે તેવી શક્યતા દેખાઈ રહી છે. સબમરીનના આવવાથી યાત્રિકો વધુ એક સ્થળની મુલાકાત લઈ શકશે, ત્યારે સબમરીનના પ્રવાસનો આનંદ માણવા માટે દ્વારકા આવતા યાત્રિકો હાલ અધીરા બન્યા છે. Dharmendra Upadhyay, S24 news, Dwarka.